કે આખી ગેંગ દિલ્હીથી આવી ગઈ, ધારાસભ્યો આવી ગયા, સાંસદ સભ્યો ઉતરી ગયા, બીજા એક્સ ધારાસભ્યો આવી ગયા, અને છતાં અમે અમારા અહીંના અદના કાર્યકર્તાઓ, ગુજરાતના લીડરો અને ગુજરાતના નવયુવાનોએ ભાજપને હંફાવી દીધું છે કે નથી હંફાવ્યું?
મેં દોડતું કરી દીધું, એ માનવું પડે.
દોડતું કરી દીધું. આજે માન લો કે અમારે ગોપાલ ઇટાલિયાજી એક બાજુ ગામડામાં સભા સંબોધતા, એક બાજુ પ્રદેશ અધ્યક્ષ હોવા છતાં 20 લોકો વચ્ચે હું જાઉં છું. પ્રવીણ રામ છે, રાજુ કરપડા છે, પરેશ ગોસ્વામી છે, યુવરાજસિંહ છે, બધા લીડરો, અને બધા જુઓ તમે પ્રજાના હિત માટે નીકળેલા, બરાબર છે?
પોતાનું કોઈ હિત નથી.
તો હું નોકરીઓ ન કરતા હોઈએ. પછી એક લિમિટ આવે, આપણે જાણીએ ને કે હવે પ્રજા માટે આપણે મેદાનમાં ઉતરવું પડશે. ગંદકી એમને એમ સાફ ન થાય. તમે માનો કે ગંદકી પડી, આપણે ઓહો ગંદકી બહુ છે, પણ કોકે તો ઉતરવું પડશે, અને ઉતરે છે તો ભરાશે.
ઉતરવું પડે સફાઈ.
આજે માન લો કે હું ઉતર્યો રાજનીતિમાં, તમે વિચાર કરો કે છેડતીની ફરિયાદ થઈ,
થઈ થઈ.
દારૂની ફરિયાદ થઈ ને? એટલે તમે તો મારી જોડે કામ કરેલું છે, દારૂને તો આપણે ક્યારે આમે નફરત કરીએ છીએ. એ ગંદકીના છાંટા ઉડે ઉડે ને ઉડે, પણ પ્રજા સમજે છે, પ્રજાને ખબર છે. હવે ભાજપ વાળા ક્યાં, કારણ કે બે વખત મારી ઉપર આરોપ કર્યો, એ બે રિવર્સ થયા. ભાજપના કાર્યકર્તાઓ લગભગ ઓછામાં ઓછા 1000 જેટલા હશે તાલુકા જિલ્લાના, ભાજપ છોડીને મારી જોડે જોડાણા કે આવી નિમ્ન કક્ષાની પાર્ટી અમારી જોડે હોય. સુદાનભાઈ, તમારા જેવા પવિત્ર માણસ ઉપર આવા આક્ષેપો કરે તો આ તેલ પીવા ગઈ પાર્ટી. અમને તો એવું હતું કે કંઈક સારું કરતી હશે. મેં કીધું ભાઈ હજી તો તમે બોલજો, કોઈ ભાજપ ઉપર વિશ્વાસ કરતો હોય ને એ કાર્યકર્તાને કહું છું કે તું તારા નેતાની સામે ખાલી બોલજે, કાઢી તો મૂકશે, એની દીકરીનો સરઘસે કાઢશે, એની જ દીકરીનો સરઘસ કાઢશે જે પ્રચાર માટે બૂથ માટે જતો હશે, પેજ પ્રમુખ તરીકે હશે.
કાઢી મૂકશે.
હા, ભાજપમાં એક ગેંગ છે જે બધું બિચારું સહન કરે છે, શું ખબર છે? જે લાભાર્થીઓની ગેંગ છે. કોઈ બ્રિજ બનાવે છે એમાં કટકી કરે છે, મંડળીઓમાં કટકી કરે છે, એપીએમસીમાં કટકી કરે છે, ખરીદીઓમાં કટકી કરે છે, જેમની સીડીઓ બની ગઈ. આ બધું ભાજપના નેતાઓ કહે કે જી હાજી, જી હાજી, જી હાજી, એને લાફા મારીને કાઢે ને કે તારા ગામમાં એટલા મત નહીં કરતા પાછો આવી જાય.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.